ગુજરાત મુલ્કી સેવા નિયમો 2002. ભાગ 4. 137. હંગામી જગ્યાઓ કેટલા સમય પછી આપોઆપ રદ થઈ? 3 વર્ષ પછી. 138. વધારાની જગ્યાનો હવાલો અને ખાસ પગાર ખાતાનાવડા કેટલા સમય સુધી મંજૂર કરી શકો? 6 માસ સુધી. 139. ગુજરાત મુલ્કી સેવા પગાર સુધારણા નિયમો 2009 મુજબ રાબેતા મુજબની સીધી લાઇનમાં વધુ જવાબદારીવાળી ઉપલી જગાએ નિયમિત બઢતીથી નિમણૂક કરવામાં આવે તો પગાર કઈ રીતે નક્કી થાય? મળતા પેબેન્ડ અને ગ્રેડ પે ના સરવાળાના 3% જેટલી રકમ ઇજાફા તરીકે પેબેન્ડમાં ઉમેરી બઢતીના પેબેન્ડ અને ગ્રેડ પે માં મૂકવા. 140. ROP 2009 મુજબ ઇજાફાની કઈ તારીખ નક્કી કરાઈ છે? 1 જુલાઈ. રોપ બરાબર રિવિઝન ઓફ પે પગારપંચ. 641. ગુજરાત મુલ્કી સેવા પગાર સુધારણા નિયમો 2009 મુજબ પ્રથમ નિમણૂક વખતે કયો પગાર મળે? જે તે ગ્રેડ પે સામે પરિશિષ્ટ ખ મુજબ. 142. વાર્ષિક ઇજાફો ક્યારે અપાય છે? દરેક વર્ષની 1 જુલાઈના રોજ. 143. સંભાવી પગાર એટલે શું? કર્મચારીએ અન્ય જગા ધારણ કરેલ હોત અને તે જગ્યાની ફરજો બજાવવા માટે જે પગાર મળવા પાત્ર થાય તે પગાર. 144. ભારતના સંવિધાનની કઈ કલમ હેઠળ રાજ્ય સરકારે ગુજરાત મુલ્કી સેવા પગાર નિયમો 2002 ઘડ્યા? કલમ 309 પરંતુ. 145. ગુજરાત મુલ્કી સેવા પગાર નિયમાંક 2002 કઈ તારીખથી અમલમાં આવ્યા છે? 15મી નવેમ્બર 2002. 146. ગુજરાત મુલ્કી સેવા પગાર નિયમો 2002 સંબંધિત નીચેના પૈકી કયું વિધાન સાચું છે? ગુજરાત સરકારના બધા જ કર્મચારીઓને લાગુ પડે છે. 147. નીચેના નિયમી પૈકી કયા નિયમાંક કેન્દ્ર સરકારની પૂર્વમંજૂરીથી પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે? અ. ગુજરાત રાજ સેવા વર્તણૂક નિયમો 1971. 148. પગાર ધોરણમાં ફરજ બજાવતા એક કર્મચારી 10મી જૂનથી 22મી જુલાઈ સુધી પ્રાપ્ત રજા ઉપર છે. તેમની ઇજાફો કઈ તારીખથી છોડવાનો થાય? 23મી જુલાઈના રોજ. 3 0. ગુજરાત મુલ્કી સેવા રજા નિયમો 2002. રજા પગારની ગણતરી કેવી રીતે થાય છે? 1. કર્મચારી રજા પર જતાં પહેલા જે પગાર આકરેલ હોય તેની બરાબર પ્રાપ્ત રજા પગારનો તે હકદાર થાય છે.
150. અસાધારણ રજા પર જતા સરકારી કર્મચારીને કેટલો રજા પગાર મળવાપાત્ર છે? કોઈપણ રજા પગાર મળવાપાત્ર નથી. 151. બિનજમા રજા દરમિયાન કેટલો પગાર મળે? અર્ધ પગાર. 151. કઈ રજા દરમિયાન પગાર મળવા પાત્ર નથી? અસાધારણ રજા. 153. બિનજમા રજા દરમિયાન કેટલો પગાર મળવાપાત્ર થાય? અર્ધ પગારી પગાર મળે. 154. માંદગીના કારણસર ભોગવેલ અસાધારણ રજા દરમિયાન કેટલો પગાર મળવાપાત્ર થાય? રજા પગાર ના મળે. 155. રજા પગાર પેશગી કયા કર્મચારીને મળી શકે? કર્મચારી જ્યારે 30 દિવસ કરતા ઓછા સમયની નહીં તેવી રજા પર જતો હોય ત્યારે. 156. પ્રાપ્ત રજા હક રજા તરીકે મળવા અંગે શું જોગવાઈ છે? પ્રાપ્ત રજા હક રજા તરીકે માંગી શકાય નહીં. 157. નીચેના વિધાનો તપાસો. 1. રજા મંજૂર કરનાર અધિકારી રજા ના મંજૂર પણ કરી શકે. 2. રજાનો હક તરીકે માગણી કરી શકાય નહીં. 3. પ્રાપ્ત રજાને હક રજા તરીકે માંગણી કરી શકાય નહીં. ઉપરોક્ત તમામ વિધાન સાચા છે. 157. પ્રાપ્ત રજાને હક રજા તરીકે મળવા અંગે શું જોગવાઈ છે? પ્રાપ્ત રજાને હક રજા તરીકે માંગી શકાય નહીં. 158. કર્મચારીએ મૂકેલ રજા બાબતે મંજૂર કરનાર અધિકારીને કહી સત્તા નથી. રજાનો પ્રકાર બદલવાની. 160. નીચેના વિધાનો તપાસો. 1. રજા મંજૂર કરવાની સત્તા ધરાવતા અધિકારી કંઈ પણ પ્રકારની રજા નકારી શકે. 2. રજા મંજૂર કરવાની સત્તા ધરાવતા અધિકારી કોઈપણ પ્રકારની રજા રદ કરી શકે. 3. અસાધારણ રજા દરમિયાન પ્રાપ્ત રજા કમાઈ ન શકાય. તમામ વિધાનો સાચા છે. 161. કઈ રજા અન્ય પ્રકારની સાથે રજા સાથે જોડી ના શકાય? પ્રાસંગિક રજા. 162. નીચેનામાંથી કયું જોડકું સાચું છે? 5. સ્વતંત્રિત રજા, બુર્દપગારી રજા, પ્રસૂતિ રજા એકબીજા સાથે જોડી શકાય. રૂપાંતરિત રજા, અર્ધપગારી, પ્રસૂતિ રજા એકબીજા સાથે જોડી શકાય. 164. ગુજરાત મુલ્કી સેવા રજા નિયમો 2002 હેઠળ મળવાપાત્ર કોઈપણ પ્રકારની રજા તે નિયમો નીચે મળવાપાત્ર અન્ય પ્રકારની રજા સાથે જોડી શકાય છે. આ વાક્ય સાચું છે. 165. પ્રાપ્ત રજાને પ્રાસંગિક રજા સાથે જોડીને મંજૂર કરવા અંગે શું જોગવાઈ છે?
રજા જોડીને મંજૂર કરી શકાય નહીં. 166 કોઈપણ કર્મચારીને સળંગ કેટલા વર્ષથી વધુ મુદત માટે કોઈપણ પ્રકારની રજા મંજૂર કરી શકાય નહીં? 5 વર્ષ. 1667 રજાનો હિસાબ કયા નમૂનામાં રાખવામાં આવશે? નમૂના 2. 168 રજાનો હિસાબ કયા ધોરણે રાખવામાં આવે છે? દિવસ. 169 કચેરીના વડાને તેમના તાબાના વર્ગ 3ના કર્મચારીની કેટલા સમય સુધીની રજા મંજૂર કરવાની સત્તા છે? 240 દિવસ. 170 તબીબી કારણસર જેને રજા મંજૂર કરવામાં આવી હોય તેવા કર્મચારી ફરજ પર પરત ફરતા કયા નમૂનામાં તબીબી પ્રમાણપત્ર રજૂ કરવું જરૂરી છે? નમૂના 4. 171 રજા લેણી હોય તેવા કર્મચારી ફરજ બજાવવા, પુનઃ હાજર થવા દરેક રીતે યોગ્ય નથી તેમ મેડિકલ બોર્ડ ચોક્કસપણે કહી શકે તેમ ન હોય ત્યારે એકંદરે કેટલા સમયની રજા મંજૂર કરી શકાય? 12 માસ. 172 કયા કારણસર રજા લીધેલ હોય તો રજાની આગળ પાછળ આવતી જાહેર રજા જોડી શકાય? અ. માંદગીના કારણસર. બ. અંગત કારણસર. ઉપરના બંને કારણ. 173 ગુજરાત મુલ્કી સેવા રજા નિયમો 2002ના કયા નિયમ અન્વયે કર્મચારીને રજા પરથી પરત બોલાવી શકાય? અંશ નિયમ 42. 174 રજા પૂરી થયા પછીની ગેરહાજરી માટે રજાના હિસાબમાં કઈ રજા ઉધારવાની છે? અર્ધ પગારી રજા. 175 પ્રાપ્ત રજા દર વર્ષે કેટલી જમા કરવાની છે? 30 દિવસ. 139 પ્રાપ્ત રજા ક્યારે જમા કરવાની છે? 1 જાન્યુઆરી અને 1 જુલાઈ. ખાતાકીય પરીક્ષાના સંપૂર્ણ અભ્યાસક્રમ માટે ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નિયમિત રૂપે 4 વાગ્યે વિડીયો અપલોડ કરી દેવામાં આવશે, તો વધુમાં વધુ મિત્રો સાથે જોડશો, જેથી અમે પણ નિયમિતપણે વિડીયો અપલોડ કરતા રહીએ. આભાર.